ગણપતિ સ્થાપના દરમિયાન શું કરવું અને શું ન કરવું. સૌથી પહેલાં તો તમને બધાને હેપી ગણેશ ચતુર્થી. જો તમે ઘરમાં પહેલી જ વાર ગણપતિ સ્થાપના કરો છો તો એ માટે સૌથી જરૂરી છે સંકલ્પ કરવો. એટલે કે મૂર્તિને તમે કેટલા દિવસ ઘરમાં રાખવા ઈચ્છો છો, જેમ કે એક દિવસ, ત્રણ, પાંચ, સાત, નવ કે અગિયાર દિવસ અને કેટલા વર્ષ માટે. ઘણા લોકો એવી માનતા રાખે છે કે મારું આ કાર્ય થઈ જશે તો હું ઘરમાં ગણપતિની મૂર્તિ આટલા વર્ષ સુધી સ્થાપિત કરીશ. તો આ બાબતનું ખાસ ધ્યાન રાખવું કે ગણપતિની પહેલી આરતી પહેલાં અથવા તો આરતી પછી ઘરના મુખ્ય વ્યક્તિને હાથમાં નાળાછડી બાંધવી અને ગણપતિજીની મૂર્તિ સામે સંકલ્પ કરવો. ઉદાહરણ તરીકે, હું ગણપતિજીને મારા ઘરમાં અગિયાર દિવસ માટે અને સાત વર્ષ સુધી સ્થાપિત કરવાનો સંકલ્પ કરું છું. હે વિઘ્નહર્તા, જો અમારાથી કંઈ ભૂલચૂક થઈ જાય તો પોતાનું બાળક સમજીને માફ કરજો અને સદા તમારી કૃપા દ્રષ્ટિ અમારા પરિવાર પર રાખજો. જે કંઈ બધા કરે છે એ તો તમને ખ્યાલ જ હશે. સવાર સાંજ આરતી અને પ્રસાદનો ભોગ લગાવવો. જો આ બાબતમાં તમને કંઈ પૂછવું હોય તો તમે કોમેન્ટમાં પૂછી શકો છો. કહેવાય છે કે જેવી દૃષ્ટિ તેવી સૃષ્ટિ, એટલે કે આપણે મૂર્તિ સ્થાપના કરીએ છીએ તેમ વિચારશું તો તે મૂર્તિ જેટલું જ ફળ આપશે, અને એવું વિચારીશું કે મેં મારા ઘરમાં વિઘ્નહર્તાની સ્થાપના કરી છે તો તે તમારા વિઘ્ન પણ હરશે અને મનોકામના પણ પૂરી કરશે. તો સૌપ્રથમ તો એ જ વિચારજો કે ઘરમાં મૂર્તિ નહીં, પોતે ભગવાન બિરાજમાન છે. આ સિવાય જે નાની મોટી વાતો છે જે કોઈ જાણે છે અને કોઈ નહીં, તેના વિશે વાત કરીએ. ગણપતિની માટીની મૂર્તિની જમણી બાજુએ ઘરના મંદિરમાં રહેલી નાની મૂર્તિ મૂકવી કે જેને આપણે સ્નાન કરાવી શકીએ. તમે પોતે સવારે સ્નાન કર્યા બાદ રોજ સવારે ગણપતિજીને પંચામૃત અને ગંગાજળથી સ્નાન કરાવવું. માટીની મૂર્તિને દુર્વાની મદદથી પંચામૃત અને ગંગાજળનો છંટકાવ કરવો અને સ્વચ્છ કપડાં વડે સાફ કરવા અને તેમનો શણગાર અને વસ્ત્રો એટલે કે ખેસ બદલવો હોય તો બદલવો. અને ઘરના ગણપતિને વાટકામાં કે થાળીમાં બેસાડીને તેને પંચામૃત અને ગંગાજળ વડે સ્નાન કરાવવું અને તેને નવા વસ્ત્રો પહેરાવવા. આરતીના સમયે સવાર સાંજ બંને ટાઈમ પહેલાંથી જ નક્કી કરેલ રાખવો, તેમાં ફેરફાર ન થઈ શકે. સવારની આરતી બને ત્યાં સુધી નવ વાગ્યા પહેલાં રાખવી. શક્ય હોય તો પરિવારના બધા સભ્યોએ આરતીમાં હાજર રહેવું અને જો આખું પરિવાર એ સમયે ન પહોંચી શકતું હોય તો સાડા અગિયાર સુધી આરતી કરી શકાય.
સાંજે આરતીનો સમય સાતથી સાડા આઠ સુધી રાખી શકાય. કોઈપણ એક દિવસ સત્યનારાયણ ભગવાનની કથા કરવી અનિવાર્ય છે અને એક દિવસ છપ્પન ભોગ ધરાવવો. ગણપતિજીને ઘરના સભ્યની જેમ જ સવારની ચા, બિસ્કિટ, નાસ્તો, બપોરનું જમવાનું, રાતનું જમવાનું ધરવું અને પછી જ પોતે ખાવું. ગણપતિજીને ખાવું ખૂબ જ ગમે છે, તો જેમ તમે તમારા બાળક માટે અવનવી વાનગીઓ બનાવો છો તેવી જ રીતે એ અગિયાર દિવસ ઘરમાં રોજ કંઈક ને કંઈક નવું બનાવવું. તમે ધ્યાનથી જોશો તો ભગવાન શંકર અને મા પાર્વતી અથવા તો કોઈ પણ ભગવાનના ફોટો કે મૂર્તિમાં પત્ની હંમેશા ડાબી બાજુ જ જોવા મળશે. તો જ્યારે પણ પતિ પત્ની સાથે પૂજા કરવા બેસો ત્યારે પત્નીએ પતિના ડાબા હાથ તરફ બેસવું. ઘરનું વાતાવરણ ભક્તિમય હોવું જોઈએ. ગણપતિજીના સ્ત્રોત અથવા તો ભજન કીર્તન કરવું જોઈએ અને જો તે શક્ય ન હોય તો ભજન વગાડી પણ શકો છો. આ બધું હતું કે ગણપતિ સ્થાપના દરમિયાન શું કરવું. હવે વાત કરીશું કે તે અગિયાર દિવસોમાં શું ન કરવું. સૌથી પહેલાં તો જ્યાં સ્વચ્છતા ત્યાં ભગવાનનો વાસ. તો ઘરને ચોખ્ખું રાખવું. જો ઘરમાં નાના બાળકો હોય તો તેમને પણ કહેવું અને ઘરની અંદર ચપ્પલ ન પહેરવા, ખાસ કરીને જે જગ્યાએ ગણપતિ સ્થાપના કરી છે તે રૂમમાં. પતિ પત્નીએ બ્રહ્મચર્યનું પાલન જરૂરથી કરવું. ભૂલથી પણ તુલસીજીના પાન ગણપતિજીના ભોગમાં ન લાવવા. ઘરમાં શાકાહારી ભોજન જ બનાવવું. પૂજા સમયે અથવા તો એ અગિયાર દિવસ ઘરમાં ઝઘડો કે અપશબ્દ ન બોલવા. ગણપતિજી પાસે ઘરના કોઈ પણ એક સભ્યએ તો હાજર રહેવું જ. ઘરને તાળું મારીને ગણપતિજીને એકલા ન મૂકી શકાય. આ હતી મારી જાણકારી. માણસ માત્ર ભૂલને પાત્ર. જો આ જાણકારી આપવામાં મારાથી કંઈ ભૂલ થઈ હોય તો મને માફ કરશો અને કોમેન્ટમાં જણાવી શકો છો, જેથી કરીને લોકો સુધી સાચી માહિતી પહોંચી શકે. આ સિવાય ગણપતિજીને રોજ શું ભોગ લગાવવો, છપ્પન ભોગ કઈ રીતે લગાવવો અને વિસર્જનની વિધિ જાણવા ઈચ્છતા હોય તો કોમેન્ટમાં ભોગ અથવા છપ્પન ભોગ અને વિસર્જનની વિધિ જરૂરથી લખશો. અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ના ભૂલશો. આભાર.